એવી જ એક અગત્યની વાત આજે શેર કરવી છે. ભારતમાં, ખાસ કરીને આપણા દેશમાં બાળકોને બહુ જ નાના હોય ત્યારથી, એટલે એમ કહી શકાય કે પહેલા બીજા ધોરણમાં ભણતા હોય ને ત્યારથી લઈને એક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. અને એ સમસ્યા એવી છે કે દરેક બાળકને એના જીવનમાં, એના બાળપણમાં ખાસ કરીને અનેકો વખત, એકથી વધુ વખત, અનેકો વખત, સંખ્યાબંધ વખત એક સવાલનો સામનો કરવાનો આવે છે. અને એ પાછો ક્યારેક પેપરમાં પૂછાઈ જાય. યસ, આ વાત બરાબર સમજો, હું હસતા હસતા કહી રહ્યો છું, પણ આ સવાલ જો આપણે કાઢી શકીએ ને એના બાળપણમાંથી તો બહુ મોટું કામ થાય એવું છે. અને એ સવાલ કેવો છે? મોટાભાગના બાળકોને ક્યાંક ને ક્યાંક એના શિક્ષકો, માતા પિતા, ઘરે આવતા મહેમાનો કે બધા આવું પૂછતા હોય છે, બેટા મોટો થઈને તું શું બનીશ, મોટી થઈને તું શું બનીશ, ભવિષ્યમાં તારે શું બનવું છે? આ કંઈક બનવાનું છે એ જે પ્રક્રિયા બાળપણથી જ આપણા મનમાં થોપી દેવામાં આવે છે, પૂછા કરવામાં આવે છે. અને કેટલીક જગ્યાએ તો પાછું એમ પૂછવામાં આવે કે મોટો થઈને શું બનીશ, ડૉક્ટર, એન્જિનિયર, આઈએએસ, યુપીએસસી, સરકારી અધિકારી, એવા પાંચ છ લેવલ આપી દેવામાં આવે કે આ જ career છે અને આમાંથી જ તારે કંઈક બનવાનું છે. એટલે પહેલાં તો કેબીસીની જેમ એક ઓપ્શન જ સિલેક્ટ કરવાનો રહે. Please please don't ask this kind of questions to your kids. બાળકોને તો ન જ પૂછીએ. આ શ્રેણીમાં આ મુદ્દો લેવા માટે માત્ર તમારા ધ્યાને બે ચાર ટિપ્સ મૂકવી છે કે જ્યારે આપણે એવું બોલીએ છીએ કે career, કોઈ વ્યવસાયલક્ષી અભિગમ સાથે આપણે વાત કરતા હોઈએ તે વખતે પેરેન્ટ તરીકે, પરિવાર તરીકે, વિદ્યાર્થી, શિક્ષક કે શૈક્ષણિક સંસ્થા તરીકે આપણે એક વાત બરાબર ધ્યાને લેવાની છે. અમે ચારથી પાંચ મુદ્દા જ તમારી સામે આમ ક્રમિક રીતે મૂકવા માંગીએ છીએ. પહેલામાં પહેલી વાત મને એવી લાગે છે કે શાળા અને પરિવાર બંનેએ એક જગ્યાએથી દિશા બદલી કાઢવાની છે કે સારું ભણીશ તો સારું કમાઈશ. અહીંયા આગળ આપણે એ વિચારવાનું છે કે સારું ભણીશ તો તું સક્ષમ બનીશ, સારું જીવતા શીખીશ અને સારું જીવીશ તો કમાવું એ જીવવાનો, સારું જીવવાનો એક નાનકડો ભાગ છે. એટલે ભણવું એટલે કમાવા માટે ભણીએ છીએ, પગાર મળશે, નફો મળશે, બિઝનેસમાં પ્રોફિટ મળશે એટલા માટે આપણે ભણીએ છીએ ને, એ જે એક વ્યાખ્યા છે ને ત્યાંથી આપણે પરિવારે અને શૈક્ષણિક સંસ્થાઓએ પાછા વળી જવાની જરૂર છે. આ પહેલો મુદ્દો છે. અને એટલે મને એમ થાય કે આપણે આપણા વિદ્યાર્થીઓને, આપણા સંતાનોને કહેવું હોય તો શું કહેવાય? તો એક વડીલો વડવાઓ બહુ જ સરસ રીતે ત્રણ શબ્દો બોલતા, ભણતર, ગણતર અને ઘડતર. તમે જુઓ કે કેટલા મજાના શબ્દ છે. ભણતર એટલે આપણે જે કંઈ શાળામાં, યુનિવર્સિટીમાં, કોલેજમાં જે પણ અભ્યાસ કરીએ છીએ એ આપણને શું બનાવે છે? એ આપણને ક્યાંક ને ક્યાંક વ્યાવસાયિક રીતે સક્ષમ બનાવે છે. આપણે બરાબર એ વ્યવસાયને લગતી, એ એ પ્રણાલીને લગતી, એ એમ કહી શકાય ને કે થીમને લગતી, એ વિષય વસ્તુ સંબંધિત, દાખલા તરીકે કોઈ એન્જિનિયર બને છે તો એ સ્પેસિફિક એની પોતાની બ્રાન્ચને લઈને એ નોલેજમાં એમ્પાવર થાય છે, સ્કિલમાં એમ્પાવર થાય છે, એને લગતા એટીટ્યુડ્સ પણ શીખે છે. તો એનું નોલેજ, સ્કિલ અને એટીટ્યુડનું ઘડતર, પણ એટીટ્યુડવાળી વાત છે ને એ ક્યાંક હજી ઘણી ક્વેશ્ચન માર્કમાં છે. સ્કિલવાળી પાર્ટ પણ હજી પૂરેપૂરી નથી આવતી, નોલેજવાળી પાર્ટ કદાચ બહુ બંબાટિંગની જેમ થાય છે. પણ પહેલામાં પહેલું જે છે કે ભણતર છે એ વ્યાવસાયિક રીતે સક્ષમ બનાવે છે. પછી આપણે આવું સાંભળ્યું છે, ભણ્યા છે પણ ગણ્યા નથી. એટલે ડિગ્રી આવી ગઈ, કદાચ તમે વ્યવસાયમાં સેટ પણ થઈ ગયા, પણ કેટલીક જે સામાજિક રીતે આમ એમ કહેવાય ને કોમન સેન્સને લગતી વાત આપણને સમજાતી ના હોય, ટેક્સ ના ભરતા હોય, ટ્રાફિકના નિયમ ના પાળતા હોય, જ્યાં ત્યાં પાનની પિચકારી સ્વચ્છતાના ધ્યાન ના રાખતા હોય, આ બધી જગ્યાએ જે આપણે જોઈએ ત્યારે આપણને એવી ખબર પડે છે કે ભણ્યા પણ ગણ્યા નહીં.
તો જે ગણતર જે છે એ પણ બહુ અગત્યનું છે, અને એ પણ જો કારકિર્દીના શિક્ષણના ભાગરૂપે મળી જાય તો, અને એટલે એ આપણે બરાબર વિચારવું પડશે કે ભણતર, ગણતર અને ત્રીજું જે કહેવું છે ઘડતર, એ ક્યાંક ને ક્યાંક માત્ર પોતાનું જ કરશે એવું નહીં. એ પોતે સરસ નોકરી મેળવી લીધી, પોતે સરસ બિઝનેસ ગોઠવી લીધો, માત્ર પોતાનું કરશે એવું નહીં, ક્યાંક ને ક્યાંક એ બીજાની કન્સર્ન, એ પોતાની સર્વિસને એક કન્ટ્રીબ્યુશનની જેમ જોશે કે હું જે કામ કરી રહી છું કે કરી રહ્યો છું, સેવા આપી રહ્યો છું કે સેવા આપી રહી છું, એ ક્યાંક બીજાની લાઈફને પણ ચેન્જ કરી રહી છે. અને એ કન્ટ્રીબ્યુશનને એ ક્યાંક ને ક્યાંક એ અંદરથી એમ કહી શકાય ને કે એક એટીટ્યુડનલ વેમાં, એક સ્પિરિચ્યુઅલ વેમાં પોતાની જાતને કનેક્ટેડ ફીલ કરતા હોય તો જ એ ઘડતર અનુભવાશે. અને એટલે માતા પિતા તરીકે તમને રિક્વેસ્ટ છે, ટીચર્સ તરીકે તમને રિક્વેસ્ટ છે કે ભણતર, ગણતર અને ઘડતર આ ત્રણેયના સમન્વયવાળી એ સંદર્ભની કેરિયરમાં આપણા વિદ્યાર્થીઓ આગળ વધે ને એ બહુ જ જરૂરી છે. બોર્ડની પરીક્ષામાં આપણે જાણીએ છીએ કે દસમાના વિદ્યાર્થીઓ માટે તો કદાચ એવી રીતનું માઇલસ્ટોનનું વર્ષ બહુ બધા કિસ્સામાં નહીં ગણાય, કેટલાક કિસ્સામાં કેટલાક અભ્યાસક્રમના એડમિશનના સંદર્ભમાં તમે કદાચ વિચારતા હો, પણ બારમા ધોરણને આપણે એવી રીતે જોવામાં આવ્યું છે કે બારમા ધોરણ પછી આપણી કારકિર્દીની દિશા નિશ્ચિત થાય છે. તો એ નક્કી કરવાની જે જગ્યા છે ને એ વખતે આ ત્રણ તર એમાંથી તરીને પસાર થજો એવું કહેવું છે કે ભણતર, ગણતર અને ઘડતર. એવી જ થોડી બીજી બે ત્રણ ટિપ્સ ધ્યાને લેવી છે. ઉમાજી વાત કરે પછી પાછો હું વાત કરીશ.
સંતાનની career વિશે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે રસ રુચિને ધ્યાનમાં લેવા ખૂબ જરૂરી છે. અને આમેય તે સંતાન આપણા ખોળામાં બાળપણથી મોટું થયું હોય, એ નાનપણની એની પ્રવૃત્તિઓ, નાના નાનપણના એના ગમા અણગમા બધું જ આપણી નજર સામેથી પસાર થયું હોય અને એટલે એની રસ રુચિ વિશે આપણે ડિટેલમાં થોડું ઘણું જાણતા જ હોઈએ છીએ. અને એ ઉપરાંત career જ્યારે વિચારતા હોઈએ ત્યારે ઓનલાઈન પણ એટલા બધા ટૂલ્સ અવેલેબલ છે કે જે સંતાનની રસ રુચિ માપી શકે, પણ માત્ર એના ઉપર રિલાયેબલ લેવા રહેવાને બદલે રસ રુચિને ધ્યાનમાં લઈએ અને આપણે થોડું મુલાકાતો લઈએ. કેટલીક સંસ્થા, દાખલા તરીકે કોઈ સંસ્થામાં આપણે એડમિશન લેવું હોય, કોઈ કોર્સમાં એડમિશન લેવું હોય તો એના એક્સપર્ટ્સ કોઈ હોય, એની સંસ્થાઓ હોય, તો એ સંસ્થાની મુલાકાત લીધા પછી એના વિશે ડિટેલમાં આપણે નિર્ણય લઈએ એ બહુ સરસ છે. એટલે કે એના વિશેનું થોડો અભ્યાસ કરી લેવો એક પેરેન્ટ તરીકે જરૂરી છે. અને એને અનુલક્ષીને career માટેના નાના મોટા એક્સપોઝરની જરૂરિયાત હોય તો એ પણ લેવા જોઈએ. એટલે કે કેરિયરને એક બહુ અલગ અલગ દિશાએથી વિચારી અને પછી ડિસિઝન પર આવીએ એ જરૂરી છે.
ઉમાજીએ જે વાત કીધી ને એટલે મને બહુ સિમ્પલી એમાં ત્રણ પગથિયા દેખાય છે. અને ત્રણ પગથિયા કહેતા પહેલા મને એક સવાલ પણ પૂછવાનું મન થાય છે કે પેરેન્ટ તરીકે, પરિવાર તરીકે કે ટીચર કે સંસ્થા તરીકે વિદ્યાર્થી બાળકોના કરિયરના મુદ્દાને આપણે કેવી રીતે જોઈએ છીએ? એક સમસ્યા તરીકે જોઈએ છીએ કે ઓહો બહુ તકલીફ છે, કેમ આપણે એની કરિયરમાં શું કરીશું, કેવી રીતે નક્કી થશે, મૂંઝવણ છે, સમસ્યા તરીકે જુઓ છો કે ઉજળું ભવિષ્ય એક સંભાવના તરીકે દેખાય છે કે કંઈ જ નહીં, નથી સમસ્યા નથી સંભાવના, તમે બહુ જ સહજતા સાથે, આ બહુ અગત્યની વાત છે કારણ કે પહેલા ધોરણથી ભણવાનું શરૂ થયું ત્યારથી બધું સહજ જ ચાલે છે, તો અત્યારે આપણે એટલા બધા ભારે થઈ જવાની જરૂર નથી. એ જ સહજતા સાથે જો આપણે આગળ વધી શકીએ ને ત્યારે ઉમાજીએ જે કહ્યા એ ત્રણ તબક્કા બહુ કામમાં આવશે કે બાળપણથી આપણી સામે ઉછરેલા બાળકના અવલોકનો છે, એની પ્રવૃત્તિઓ, એના પ્રશ્નો, એના એને જે કંઈ ભણવામાં અને ઇતર પ્રવૃત્તિઓમાં જે કર્યું છે એ તમારી પાસે બહુ મજાથી એક કલેક્શન છે એ બધા થોટ્સનું, એ અવલોકનોનું, એને ધ્યાને લેજો, એની રસરુચિને ધ્યાને લેજો, એને લીધેલા એક્સપોઝર્સ એને ધ્યાને લેજો અને પછી કેરિયરને જોઈએ તો બહુ જ સહજતા સાથે તમે એ કામ કરી શકશો. અને ઉમાજીએ ટૂલ્સની વાત કરીને, ઓનલાઈન ઓફલાઈન અમે બંને પ્રકારના ટૂલ્સમાં અમે પણ કામ કરીએ છીએ. કરિયર કાઉન્સેલિંગના અમારા વેબિનાર પણ થતા હોય છે, સંસ્થાઓમાં પણ કાર્યક્રમ થતા હોય છે. આ શ્રેણી અંતર્ગત અમે અમારી સાથે જોડાયેલા તમામ મિત્રો માટે એક સ્પેસિફિક વેબિનાર કરિયર ઓરિએન્ટેડ બાબતના સંદર્ભમાં પરિવારે કેટલાક પોઈન્ટ ધ્યાને લેવા એના સંદર્ભમાં અમે અલગથી એક વેબિનાર કરવાના છીએ. અમારી સાથે કનેક્ટેડ રહેજો, અમારી સાથે બન્યા રહેજો, સંપર્કમાં રહેજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો, એટલું જ અત્યારે કહેવું છે. અને છેલ્લે મને એક વાત એવી કહેવી છે, જેમ મેં પહેલા કહ્યું તેમ કે એક પ્રશ્ન, મોટો થઈને શું બનીશ, અને એ બની ગયા પછી ઘણી બધી વખત કેવું થતું હોય છે પ્રેક્ટિકલી તમે અત્યારે વિચારો, આજુબાજુમાં આપણે ઘટનાઓ બનતી જોઈએ છીએ અને બધી જગ્યાએ તમે તપાસ કરશો ને તો ઘણી બધી વખત આપણે વ્યવસાયને, નોકરીને કે બિઝનેસને સત્તા, પૈસા અને હોદ્દાના જોરે ટાંકવા માંડ્યા છીએ. ક્યાંક ને ક્યાંક આપણે આમાં કેટલો પગાર મળશે, આમાં કેટલો પાવર એન્જોય કરવા મળશે અને કયા પ્રકારના આના હોદ્દા આપણને મળવાના છે એને ધ્યાને લઈને આપણે આપણા સંતાનોની કારકિર્દીના સંદર્ભમાં વિચારતા હોઈએ કે વિદ્યાર્થી પોતે એ દ્રષ્ટિથી વિચારતું હોય ને તો એક વખત બરાબર ધ્યાન આપ્યા જેવું છે. હવેના સમયમાં passionate કેરિયરનો પણ એક બહુ મોટો વિકલ્પ આપણી સામે ખુલ્લો થયો છે. દાખલા તરીકે અમારા આપણે પેરેન્ટ તરીકે વિચારીએ તો આપણે આપણા parents જે career વિચારતા કે જે ભણતા, તો ભણતી વખતે એવું જ હતું, સાયન્સ, કોમર્સ અને આર્ટ્સમાં જ ભણી શકાય. અત્યારે કેટલી મલ્ટિપલ સ્ટ્રીમ્સ છે, કેટલા multiple career objectives options available છે, હજારોની સંખ્યામાં માઇક્રો લેવલ પર કેટલી બધી કેરિયર્સ અવેલેબલ છે. તમે એમ કહો કે ફોટોગ્રાફી, તો ફોટોગ્રાફી એક પણ એની અંદર પાછા દોઢસો પ્રકારના જુદા જુદા સ્પેસિફિક અભ્યાસક્રમો છે. તમે જ્યારે એન્જિનિયરિંગ બોલો છો તો એન્જિનિયરિંગની કેટલી બધી બ્રાન્ચીસ ને એની પણ પાછી પેટા બ્રાન્ચીસ છે. તો એનો મતલબ એમ છે કે હવે career એ કંઈ સમસ્યા અને ચિંતા અને બહુ મોટી તૈયારી કરવી પડે ને એ પ્રકારની દુનિયાનો મુદ્દો નથી રહ્યો. હવે એ બરાબર આપણે સમજવાનું છે કે કોમ્પિટન્સ અને કેરેક્ટરને સાથે રાખીને સંતાનનો જે ક્ષમતા છે એને જોઈ અને એની રસરુચિ પ્રમાણે જો એ career પસંદ કરે ને તો એ બધી જ બાબતો બહુ સરસ રીતે થશે. બાકી ઘણા બધા આજુબાજુમાં જોઈએ છીએ, હું જ્યારે કહું છું ત્યારે એવા પ્રશ્નો થાય છે કે સત્તાવાળી નોકરી તો આવી જાય પણ પચાવી ના શકે, ક્યારેક પગાર બહુ મોટો હોય પણ પછી ક્યાંક ને ક્યાંક જુદી જુદી ઘટનાઓમાં ફસાઈ જાય, કરપ્શનની જુદી જુદી ઘટનાઓમાં ફસાઈ જાય, અને તે વખતે પેલી ગણતર અને ઘડતરવાળી ઘટના ન આવી હોય, માત્ર ભણતરવાળી આવી હોય ત્યારે કારકિર્દી અડધેથી જ ઠપ થઈ જાય. આ તમને બિલકુલ બરાબર લાલ બત્તી જેવો મુદ્દો એટલા માટે કહેવો છે કે સંતાનોને એક લાંબા ગાળાની દિશા મળે એ રીતે એની કેરિયરનું પ્લાનિંગ થાય ને, અને એ રીતે એ પ્લાનિંગ કરે. આવતીકાલનો છે ને સેશન તમે ખાસ જોજો, એમાં અમે એક બહુ મજાનો વર્ડ વાપરવાના છીએ. મને એમ લાગે છે કે એનું ટાઇટલ અહીંયા રિવીલ કરવું જોઈએ મારે કે સપના સંતાનના અને સજાવટ મા બાપની. તો એ જે સપનું એને છે જે કેરિયરના સંદર્ભમાં, એની સજાવટ આપણે પરિવારે કરવાની છે અને એના કેટલાક સ્પેસિફિક પોઈન્ટ્સની વાત અમે કાલે કરવાના છીએ. અને પેલા વેબિનાર માટે પણ અમારી સાથે બન્યા રહેજો. અને છેલ્લે મને એવું કહેવું છે, એક સંશોધન પણ એવું થયું છે કે વિશ્વમાં કેટલા બધા લોકો જીવનભર જે નોકરી કરે છે, કરતા રહ્યા છે, વ્યવસાય કરે છે, કરતા રહ્યા છે, એ હકીકતમાં એને પૂછીએ છીએ કે તમને ગમે છે, ત્યારે એ કહેતા હોય છે કે ના, એ અમને ગમતો નથી, આ નોકરી તો બસ હવે પૂરી થાય તો સારું, આ વ્યવસાય હવે જલ્દીથી બંધ કરીએ તો સારું, અને છતાં એક ઢસરડાની જેમ એ કરે જતા હોય. તો અંતે મોટો પગાર, મોટો હોદ્દો, મોટી સત્તા હોય ને છતાં આપણું સંતાન જો બરાબર જીવન સાથે ખુશ ના હોય તો એ કારકિર્દી કોઈ કામની નથી. એટલીસ્ટ અમને બંનેને તો એવું લાગે છે કે કોઈ કામની નથી. અને we hope કે તમે પણ એ વાત સાથે એગ્રી થશો કે અંતે આપણે હેપીનેસ, એ સુખ, એ ખુશી, એ જીવન સાથેની શાંતિ મેળવવા માટે કારકિર્દીને જોતા હોઈએ છીએ. તો સાથે સાથે એ પણ વિચાર આ સાથે જોડવો છે અને ફાઇનલ ટીપ તરીકે તમારી સાથે એ જ વાત શેર કરવી છે કે એને જીવનભર આનંદ, ઉર્જા, ઉત્સાહ અને શાંતિ, જોય, એનર્જી, એન્થુઝિયાઝમ અને પીસ, આ ચારે ચાર વસ્તુ મળી રહે ને એ પ્રકારની career પોતાના રસરુચિ મુજબની એ પસંદ કરે ને એ વાતાવરણ જો આપણે સર્જી શકીએ, એના ટૂલ્સ આપણે જો એની સાથે શેર કરી શકીએ તો બેસ્ટ ઓપ્શનમાં એની કારકિર્દી પસંદ થશે એવું મને લાગે છે. અને આજના દિવસ પૂરતી આ નાનકડી ચાર પાંચ ટિપ્સ એટલા માટે આપવાની હતી કે તમે એને સમસ્યા તરીકે નહીં પણ સહજતા સાથે જોતા અને સમજતા આપણે બધા જ એ શીખતા જઈએ અને કરતા જઈએ, એ ભલામણ કરવા માટે જ આજનું સેશન હતું. આજે અહીંયા વિરામ આપીએ, આવતીકાલે પાછા મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને આવજો.
આવજો.